તો રાજ્ય સરકારે શરૂ કરેલો રણોત્સવ કેટલાક પ્રવાસીઓ માટે દુઃખોત્સવ બન્યો છે. પહેલા સરકાર અને હવે પ્રાઇવેટ પાર્ટીને આનું આયોજન સોંપાયું છે. જોકે પ્રાઇવેટ પાર્ટીને આયોજન સોંપાયા બાદ સુવિધાના નામે મીંડું હોવાનું પ્રવાસીઓ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. પ્રવાસીઓ પાસે હજારો રૂપિયા વસૂલ્યા બાદ પણ તેમની સુવિધાનો ખ્યાલ ન રખાતો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. વીતી રાતના આયોજનમાં પણ પ્રવાસીઓને ખૂબ મુશ્કેલીઓ વેઠવી પડી હતી. ખાસ કરીને સફેદ રણ જોવા જતા પ્રવાસીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જ્યાં ત્યાં કીચડના થર જામી જવાને કારણે લોકોને ચાલવામાં તકલીફ પડતી હતી. ખાસ કરીને સિનિયર સિટીઝનની હાલત વધુ કફોડી બની હતી. પરેશાની આટલેથી નહોતી અટકી. પ્રવાસીઓએ આક્ષેપ કર્યો હતો કે તેમને જે ભોજન પીરસવામાં આવ્યું હતું તે પણ ઉતરતી કક્ષાનું હતું.
સફેદ રણમાં તકલીફ ચાલવાની, કારણ કે અમે I am seventy years old અને મારી મિસિસ છે પાસઠ વર્ષની. હવે અમારા પગની પણ તકલીફ થોડી હોય તો અમારે અહીં સુધી ચાલતા આવવાનું, that is very difficult.
એવી કોઈ સગવડ હોય, રાત્રે અગિયાર વાગે તો અમે આવી ના શકીએ.
જમવાનું તો બિલકુલ હોપલેસ, કારણ કે જે બપોરે અમને જમવાનું આપ્યું છે ને, એ I don't think કે આવું જમાડાય.
કચ્છમાં રણ રણ ઉત્સવમાં આવ્યા છે. સગવડ બધી અહીંયા રણ ઉત્સવમાં પણ સરસ હતી, પણ અમે જે આવે ચાલીને આવીએ છીએ એ જે અમારા પગ અંદર ખૂપી જાય છે, પાંસઠ સિત્તેરની ઉંમરવાળા હોય તો એને અહીંયા લાવવાની સગવડ માટે કંઈક તો કરવું જોઈએ તમારે. કચ્છમાં આવ્યા છે, કચ્છી જમવાનું મળ્યું જ નથી કે ભાઈ કચ્છમાં જે એકાદ ડીશ કે હોવું જોઈએ ને પાણી દાળ એવી કે ભાતમાં પાણી નાખીએ છીએ કે દાળ નાખીએ છીએ એ જ ખબર ના પડી.
એકાદ પણ બે ડીશ તો હોવી જોઈએ ને.